આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં જે ઈયળ આવતી હોય ઈ. તો આપણી આ ઈયળનું કઈ રીતના 100% નિયંત્રણ કરવું એને આપણી વિડીયોમાં આગળ વાત કરી, તો વિડીયોમાં આગળ જોતા રહીજો, જેથી કરીને આખો વીડિયો જોઈશું તો પૂરો સમજાશે. તો khedut ભાઈઓ, આપણી આ ઈયળ આવતી હોય મગફળીમાં, તો એમાં જે લીલી ઈયળ આવે, પછી લશ્કરી ઈયળ આવે, કાબરી ઈયળ આવે, એવી અનેક પ્રકારની ઈયળો આવતી હોય આમાં મગફળીમાં. અને આપણી જેથી કરીને નુકસાન થતું હોય મગફળીમાં, આપણી દર વર્ષે જોતા હોય. અને હવે પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું, તો આપણે આનું નિયંત્રણ કઈ રીતના કરવું અને આનો ઉપાય શું કે જેથી કરીને આપણી આ ઈયળનો નાશ કરી શકીએ અને આપણી મગફળીનું ઉત્પાદન સારું લઈ શકીએ. તો પહેલાં તો ખાસ કરીને વાત કરીએ કે ઈયળ કઈ રીતના કેવી હોય. એક લીલા કલરની ઈયળ આવતી હોય, પછી એમાં ઈયળને સાઈડમાં જે કારહા કારહા પટ્ટા આવતા હોય, લીટી જેવું લીલું, એ કાબરી ઈયળ ને ભીખડી ઈયળ ને એવી રીતના કહેવાતી હોય. તો આપણી આનું જે ઈયળ હોય એ નુકસાન શું કરે એની વાત કરીએ પહેલાં, કે જે આપણી મગફળી હોય એમાં ઈયળ નુકસાન કરતી હોય, જો કે પાંદડા ખવાઈ જતા હોય ઉપરથી. ને તમે જોયું એ ઘણી વાર આપણી વર્ષે વર્ષે જોતા હોય કે મગફળીમાં જે પાંદડા ઉપરથી ખાતી હોય ઈયળ, અને આપણી કહે કે છોડવો, આપણી ભાષામાં કહે કે હા ઠાંગરા જેવો છોડવો કરી નાખ્યો, જેથી કરીને પાંદડા બધા ખવાઈ જાય ને ડાયરી જ રહે. અને ખાસ કરીને તમે જોયું હોય હજી આ આપણી ધારો કે આંબા છે, એવું કોઈ ઝાડ હોય, હેઠે હોય ગમે ના, તો ત્યાં તમે વધારે જોયું છે કે મગફળીના રોગા ઠાંગરા જ છે, જો કે દારૂ જ છે, ઈર બધી ખાઈ ગઈ હોય પાંદડા. જેથી કરીને જે પછી એ ઈર છે એના ઈંડા મૂકતા હોય અને પછી એમાંથી ઈર થતી હોય, એટલે એ છે એ આ મગફળીનો જે આ પાંદ હોય કૂણું, જે માથેનું એ કૂણું પાંદ હોય એ ખાઈ જતી હોય, એટલે જેથી કરીને મગફળીનો ગ્રોથ રોકાઈ જાય, જે મગફળી છે એ વધે નહીં, એ આ ઈર ખાઈ જાય એટલે. એટલે આનું આપણી ઈર ખેતરમાં આવી હોય એ ધારો કે આપણે દેખીએ કે પાંદડા ખાય, તાર આપણી ખબર પડે કે આપણા ખેતરમાં મગફળીમાં ઈર આવી. જો કે આપણી અત્યારે આ મગફળી જોવો તમે કે આ ઈરનો સમય છે મગફળીનો, એ જે ઓગસ્ટ ને સપ્ટેમ્બર મહિનામાં આ ઈર આવતી હોય, તો આપણી અત્યારે મગફળી બધાયને હાવ અહીં આખું ખેતર ઢકાઈ ગયું હોય ને કાંઈ જગ્યા ન હોય હાલવાની, એવું ખેતર થઈ ગયું હોય, તો આપણી આમાં ખેતરમાં ઘૂમરો મારવાનું મન ન થાય, જેથી કરીને આપણી આ ડૂસો થઈ ગયો એ મગફળી આખી, એટલે આપણી રોગા હેઠે ને કોઈ મારે ગઈને ઘૂમરો મારતા હોય આપણી એ મગફળીમાં કે આપણી કઈ ઈર આવી કે મહી આવી કે કાંઈ છે એ બધું જોવા સારું.
તો khedut ભાઈઓ, એક છે કે આપણી ઈર આવી હોય, ધારો કે હેઠેથી ન આવી હોય ને વચગાળેથી ઈર આવી હોય, તો આપણે એને કઈ રીતના જોઈ શકીએ કે ન્યા ઈર આવી? તો એની વાત કરીએ કે જે આપણી આ શીકલા હોય, એ શીકલા આવતા હોય અને ઘેરા હોય ત્યાં બેસતા હોય ઈર ખાવા હારું. એટલે આપણે સમજી લેવું કે આપણા મગફળીમાં ઈર આવી, જે શીકલાના ઘેરા આવે ને બેસતા હોય આના માથે, એટલે સમજી લેવું કે ઈર આવી, જે ઈર ખાવા આવતી હોય, જે શીકલાનો ઘેરા હોય. એટલે ત્યારે આપણે ત્યાં જોઈને ચેક કરી લેવાનું, એટલે આપણી ખબર પડી જાય કે ઈર જે આવતી હોય, જે લીલા કલરની ને જે લશ્કરી ટાઈપની ને જે કાબરી કહીએ એ બધી. તો આપણે એનું નિયંત્રણની વાત કરીએ કે જેથી કરીને આપણી 100% એનું નિયંત્રણ કરી શકીએ કે આપણી કઈ વસ્તુનો ઉપયોગ કરવો, કઈ દવાનો ઉપયોગ કરવો. અને આપણી એક દેહી પર દવાનું છે જે આપણી ઉપયોગ કરતા હોય. અને જે આ દવાનો આપણી જે ઉપયોગ કરવાનું વાત કરું, હજી મારો અનુભવ છે એ જ તમને શેર કરી હું વિડીયોમાં, કે જેથી કરીને આપણી ઈયળનું નિયંત્રણ સારી રીતના થાય. તો khedut ભાઈઓ, કે જે ઈર છે એનું નિયંત્રણ કરવા માટે એક બાયોડોક્સા આવે અને કોરાજોન આવે, એ બે દવાનો આપણી રિઝલ્ટ જોયું અને અનુભવ કર્યો. તો આપણી બાયોડેક્સા અને કોરાજન છે એનો પણ ઉપયોગ કરી શકીએ. અને એક બીજું khedut ભાઈઓ કે જે આપણી ગોર હોય, પછી જે ઘઉંનો જાડો લોટ કહીએ, જે ભડકું કહીએ આપણી ભાષામાં, જે ઘઉંનો જાડો લોટ હોય ને એનું ભડકું કહીએ. એટલે એ આપણે ગોર અને જે ઘઉંનો જાડો લોટ મિક્સ કરે અને એમાં બાયોડેક્સા નાખે અને મિક્સ કરે અને રેતી ભેગું ભેળવે અને મગફળીમાં આપણી છંટકાવ કરી દેવાનો હાથેથી. એટલે જેથી કરીને એ ઈર છે એ વસ્તુ ખાશે એટલે ઈર મરી જાય. એટલે એ એક આપણી અનુભવ છે. અને બીજી એક અનુભવ એ છે જે આપણી આ કુદરતી રીતે અનુભવ થાય કે જે અત્યારે વરસાદની આગાહી છે અને વરસાદ પણ છે, અને અત્યારે જો અમારે પણ વરસાદ છે, પાણી ભર્યા ખાબોચિયા ને બધા ઓરિયામાં. પણ જે આ વરસાદ થતો હોય ને તો એમાં પણ ઈરને આપણી રાહત મળે કે વરસાદ વધારે થાય એટલે ઈર મરી જતી હોય. એટલે આ એક જે ઓગસ્ટ ને સપ્ટેમ્બર મહિનો હોય એ ઈર આવતી હોય આપણી મગફળીમાં. એટલે khedut ભાઈઓ, આપણી આ રીતના ઈરનું 100% નિયંત્રણ હતું કે આપણી જે બાયોડેક્સા ને કોરાજનનો ઉપયોગ કરી શકીએ ને અથવા તો આપણી જે ગોળ ને ઘઉંનો લોટ જાડો જે ભડકું કહીએ આપણી ભાષામાં, એ બધી બાયોડોક્સા, ગોળ અને ઘઉંનું ભડકું મિક્સ કરે અને આપણે આમાં હાથે રેતી ભેગું ભેળવે અને છંટકાવ કરી દઈએ આપણે જે ખાતર નાખીએ એ રીતના, તો એમાં પણ બેસ્ટ રિઝલ્ટ છે.
એટલે આ રીતના તમે ટ્રાય કરજો. અને ઠીક છે કે ગમે આ વસ્તુ જે ન જડતી હોય દવા, જે અમે નામ દીધા એ બાયોડેક્સા ને જે આપણી બીજી કોરાજન આવે કે ભાઈ એમાં ઝેર બધા એમાં સરખા આવતા હોય, તો ઠીક છે કે એ કંપની બીજી હોય, એનું નામ બીજું હોય, આમ અલગ અલગ એગ્રો એ બધી દવાઓ જડતી હોય તો કંપની અલગ હોય, તો ઝેર બધા એમાં સરખું આવતું હોય. એટલે કોઈ પણ સારી કંપનીને લે અને આપણે આમાં ઉપયોગ કરીએ મગફળીમાં તો ઈયળ સામે આપણી સફળ થાય. તો khedut ભાઈઓ, આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલમાં, અને વીડિયો જો તમને ગમતો હોય આપણો અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા khedut ભાઈઓને.